એવી કઈ વસ્તુ છે જે તમે રોજ રોજ જોઈ શકો છો પણ લાવી નથી શકતા?
બાજુવાળી પાડોશણ.
મારે ફરીથી મારા પતિ સાથે લગ્ન કરવા છે.
એક અઠવાડિયા પહેલા તો તમે છૂટાછેડા લીધા છે.
એ છૂટાછેડા પછી ખુશ દેખાય છે તે મારાથી સહન નથી થતું.
હું તમને ખાતરી આપું છું કે ઓપરેશન પછી તમે ચાલતા ચાલતા ઘરે જશો.
કેમ સાહેબ, રિક્ષાના પૈસા પણ નહીં બચે?
પિતા એટલે શું?
પોતે પિતા હોય તો ચાલે, પણ આપણને પિતા જોવે તો ઢીબી નાખે એ પિતા.
હું હવે અડધો કલાક ચાલવા જાઉં છું.
થોડી વાર ઊભા રહો ને તો હું પણ સાથે આવું.
ડોક્ટરે મને કેલરી બાળવાનું કહ્યું છે, લોહી બાળવાનું નહીં.
ભેંસ પૂંછડી કેમ હલાવે છે?
કેમ કે પૂંછડીમાં એટલી તાકાત નથી હોતી કે એ ભેંસને હલાવી શકે.
હું ગાંડી હતી કે તમારી સાથે આટલા વર્ષો કાઢી નાખ્યા.
મારું પણ થોડું વિચાર, આટલા વર્ષ મેં એક ગાંડી સાથે કેમ કાઢ્યા હશે? તમારો ચહેરો મારી ઘરવાળી સાથે મળતો હોય એવું લાગે છે.
હવે સીધી ના બેસો ને.
લે હાલે, જીબડોય સેમ ટુ સેમ છે.
કેટલો મસ્ત શર્ટ લાગે છે.
ગમે એટલી ચાપલુસી કર, નવી સાડી તો નહીં જ લઈ દઉં.
ખાલી શર્ટ જ મસ્ત લાગે છે, બાકી મોઢું તો કૂતરા જેવું લાગે છે.
તમને કોઈ જૂની બીમારી છે જે તમારા શરીરને ધીમે ધીમે ખાઈ રહી છે.
ધીમે બોલો, પત્ની બહાર જ બેઠી છે.
મારે લગ્ન નથી કરવા, મને બધી મહિલાઓથી બીક લાગે છે.
દીકરા, લગ્ન કર લે, પછી તને એક જ મહિલાથી બીક લાગશે, બાકીની બધી સારી લાગશે.
તમારી છોકરીનો બહુ ત્રાસ છે, બહુ નખરા કરે છે અને કારણ વગર ઝઘડો કરે છે.
જમાઈ, તમારી પાસે જે કટપીસ છે ને, એનો આખો તાકો મારી પાસે છે.
બાપુ બગડે ને તો બાવન ગામ ફફડે.
આ બાયડી બગડે ને તો બાપુય ફફડે અને આખું ખાનદાનેય ફફડે.
પુરુષ ઘરનું માથું કહેવાય તો સ્ત્રીઓને શું કહેવાય?
એને ગરદન કહેવાય. એની મરજી વગર માથું જરાય હલી ના શકે.
અહીંથી કોઈ વાંદરાના ટોળાને જતું જોયું?
કેમ, તમે છૂટા પડી ગયા લાગો છો?
સમ્રાટ અશોક પછી ભારતમાં બીજો ચક્રવર્તી રાજા કોણ થયો?
મિથુન ચક્રવર્તી.
લે, જમી લે.
હું એના વગર નહીં જમું.
કોણ છે?
અથાણું મમ્મી, અથાણું.
હું તમને કેટલી ગમું છું?
બહુ જ.
તોય કહો ને, કેટલી?
એટલી બધી કે તારા જેવી હજુ એક લઈ આવવાનું મન થાય છે.
તમે મને કોઈ દિવસ સમજી નહીં શકો. એક સ્ત્રીને બીજી સ્ત્રી જ સમજી શકે.
કેવી વાત કરે છે તું? હવે આ ઉંમરે તને સમજી શકે એટલા માટે મારે બીજી લાવવાની?
આ ઓફર માત્ર મિક્સચર માટે જ છે. ઘરે હાલો છાના માના.
જો, સામે પેલી બાલ્કનીમાંથી સામેવાળી મને ફ્લાઇંગ કિસ આપે છે.
હજાર વાર તમને કીધું છે કે દૂરના ચશ્મા પહેરી રાખો, એ સિંગના ફોતરા ઉડાડે છે.
બોલ ભૂરા, હાલરડા અને શેર બજાર વચ્ચે શું તફાવત છે?
હાલરડા નાનાને સુવડાવે અને શેર બજાર મોટાને.
તું રોટલી તો સારી બનાવે છે, પણ મારી મમ્મી જેવી નથી બનાવતી. મમ્મી જેવી રોટલી બનાવ ને.
મમ્મી જેવી રોટલી તો હું બનાવી આપું, પણ પહેલા તમે તમારા પપ્પા જેવો લોટ બાંધતા તો શીખી જાઓ.